નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ બાર કેટલું હલકું કેટલું ભારે. આગળના વિડીયોમાં આપણે એકથી ત્રણનું સોલ્યુશન તો જોયેલું. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાવરો ચાર બાદ બાકી. પ્રશ્ન એક, બાદ બાકી કરો. પહેલું, પિસ્તાલીસ કિગ્રા માઇનસ સત્યાવીસ કિગ્રા, પાંચમાંથી સાત નહીં જાય તો ઉપર આપણે કેટલા મૂકીશું? પંદર, અને અહીંયા આવશે ત્રણ. પંદરમાંથી સાત જાય તો આઠ, ત્રણમાંથી બે જાય તો એક. જવાબ આવશે અઢાર કિગ્રા. અહીંયા આવશે અગિયાર, અહીંયા આવશે પાંચ. અગિયારમાંથી પાંચ જાય તો છ, પાંચમાંથી ત્રણ જાય તો બે. જવાબ આવશે આપણો છવ્વીસ કિલોગ્રામ. ત્યારબાદ ચારમાંથી આઠ નહીં જાય તેથી વધી આવશે ચૌદ, અહીંયા આવશે સાત. ચૌદમાંથી આઠ જાય તો છ, સાતમાંથી પાંચ જાય તો બે. દાખલા નંબર ચાર, અહીંયા આવશે બાર, અહીંયા આવશે આઠ. બારમાંથી ચાર જાય તો આઠ, આઠમાંથી છ જાય તો બે, અઠ્યાવીસ કિલોગ્રામ. દાખલા નંબર પાંચ, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, બેમાંથી પાંચ નહીં જાય તેથી અહીંયા આપણે વદ્દી મૂકીશું બારની, અહીંયા આવશે બે. બારમાંથી પાંચ જાય તો સાત, બેમાંથી એક જાય તો એક. દાખલા નંબર છ, શૂન્યમાંથી નહીં જાય તેથી અહીંયા આપણે દસકો મૂકીશું, અહીંયા નવ મૂકીશું. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી ચાર જાય તો પાંચ અને છમાંથી ત્રણ જાય તો ત્રણ. નહીં, અહીંયા પાંચ આવશે, અહીંયા આવશે બે. દાખલા નંબર સાત, અગિયાર, અહીંયા આવશે એકડો એટલે અગિયાર જ આવશે, એકમાંથી છ નહીં જતા અહીંયા આવશે છ. અગિયારમાંથી ચાર જાય તો સાત, અગિયારમાંથી છ જાય તો પાંચ, છમાંથી પાંચ જાય તો એક. જવાબ આવશે એકસો ને સત્તાવન કિગ્રા. આઠમું, બેમાંથી છ નહીં જાય તેથી બાર વદ્દી મૂકીશું. અહીંયા એક સંખ્યા કટ થશે તોય બેમાંથી નવ નહીં જતા આપણે બાર મૂકીશું. અહીંયા વદ્દી લીધી એટલે અહીંયા પણ આપણે એક સંખ્યા કટ કરવી પડે. બારમાંથી છ જાય તો છ, બારમાંથી નવ જાય તો ત્રણ, સાતમાંથી ચાર જાય તો ત્રણ. જવાબ આવશે ત્રણસો ને છત્રીસ કિલોગ્રામ. પ્રશ્ન બે, બાદબાકી કરો. શૂન્ય, શૂન્યમાંથી પાંચ નહીં જાય તો અહીંયા આવશે દસકો, અહીંયા આવશે બે. દસમાંથી પાંચ જાય તો પાંચ, બેમાંથી એક જાય તો એક, છમાંથી ચાર જાય તો બે અને એ બેમાંથી એક જાય તો એક. દાખલા નંબર બે, દસકો, ચૌદ અને ત્રણ. દસમાંથી પાંચ જાય પાંચ, ચૌદમાંથી સાત જાય તો ચાર ને ત્રણ સાત, બે, અહીંયા આવશે બાર, અહીંયા આવશે બે. બારમાંથી આઠ જાય તો ચાર, બેમાંથી એક જાય તો એક. જવાબ આવશે બાર ચૌદ કિલોગ્રામ બસો ને પંચોતેર ગ્રામ. દાખલા નંબર ત્રણ ગણીએ તો પાંચ, અહીંયા આવશે બાર, અહીંયા આવશે એક, બારમાંથી પાંચ જાય તો સાત, એકમાંથી એક જાય તો શૂન્ય, અહીંયા આવશે ચૌદ, અહીંયા આવશે ત્રણ, ચૌદમાંથી સાત જાય તો સાત, ત્રણમાંથી બે જાય તો એક. હવે દાખલા નંબર ચાર, આઠ, પાંચમાંથી આઠ નહીં જાય તો અહીંયા આપણે પંદર મૂકીશું. અહીંયા દસ, અહીંયા અહીંયા પણ આપણે વધી મૂકી, તેથી અહીંયા પણ આપણે કટ કરવો પડશે. અહીંયા પાછા અગિયાર આવશે, અહીંયા આવશે પાંચ. પંદરમાંથી આઠ જાય તો પાંચ ને બે સાત, દસમાંથી છ જાય તો ચાર અને સાતમાંથી ચાર જાય તો ત્રણ. હવે અગિયાર, તો અગિયારમાંથી ત્રણ જાય તો આઠ અને પાંચમાંથી ત્રણ જાય તો બે. હવે જોઈએ દાખલા નંબર પાંચ, બાદબાકી જ છે. અહીંયા આવશે પંદર, અહીંયા આવશે નવ. પંદરમાંથી આઠ જાય તો સાત, નવમાંથી બે જાય તો સાત, બેમાંથી એક જાય તો એક. અહીંયા પાછી આપણે વધી લેવી પડશે તેર, અહીંયા આવશે નવ. તેરમાંથી પાંચ જાય તો પાંચ ને ત્રણ આઠ, આ નવમાંથી આઠ જાય તો એક, એકનો એક. દાખલા નંબર પાંચ, પંદર નવ, પંદરમાંથી આઠ જાય તો સાત, નવમાંથી સાત જાય તો બે, સાતમાંથી ત્રણ જાય તો ચાર, ચારમાંથી ચાર જાય તો શૂન્ય, નવમાંથી છ જાય તો ત્રણ. દાખલા નંબર સાત, દસ કો અહીંયા આવશે ચૌદ, અહીંયા આવશે ત્રણ. દસમાં પાંચ જાય પાંચ, ચૌદમાંથી નવ જાય તો પાંચ, ત્રણમાંથી એક જાય તો બે. અહીંયા આવશે દસ કો, અહીંયા આવશે અગિયાર, અહીંયા આવશે એકડો. દસમાં પાંચ જાય પાંચ, અગિયારમાં નવ જાય તો બે અને એકમાંથી એકનો એક. દસ નવ પાંચ, દસમાં પાંચ જાય પાંચ, નવમાં ચાર જાય પાંચ, પાંચમાં ત્રણ જાય તો બે. અહીંયા આવશે ચૌદ, અહીંયા આવશે તેર, અહીંયા આવશે ત્રણ. ચૌદમાંથી આઠ જાય તો છ, તેરમાંથી છ જાય તો સાત, ત્રણમાંથી બે જાય તો એક. જવાબ આવશે એકસો છોતેર કિલોગ્રામ બસો ને પંચાવન ગ્રામ.
હવે જોઈએ પ્રશ્ન ત્રણ, નીચેના દાખલા ગણો. તો પાંત્રીસ કિલોગ્રામ ઘઉંમાંથી સત્તર કિલો પાંચસો ગ્રામ ઘઉં ખાવામાં વપરાઈ ગયા હોય તો કેટલા ઘઉં બાકી રહ્યા? કુલ પાંત્રીસ કિગ્રા આપ્યા છે તો ગ્રામ આવશે પાંત્રીસ હજાર ગ્રામમાં ફેરવતા. હવે સત્તર કિગ્રા અને પાંચસો ગ્રામ ખાવામાં વપરાઈ ગયા છે તો આપણે શું કરવી પડશે આમાં? બાદબાકીને? હા, તો કરીએ. શૂન્યનું શૂન્ય, શૂન્ય શૂન્ય શૂન્ય, અહીંયા આવશે દસ કો. એક સંખ્યા કટ થતા સાત, ચારમાંથી સાત નહીં જાય તો આપણે ચૌદ મૂકવા પડશે. દસમાંથી પાંચ જાય તો પાંચ, ચૌદમાંથી સાત જાય તો સાત. અહીંયા આપણે વધી મૂકી, તેથી અહીંયા પણ આપણે એક સંખ્યા કટ કરીશું. બેમાંથી એક જાય તો એક. જવાબ આવશે તો ખા સત્તર કિગ્રા પાંચસો ગ્રામ ઘઉં બાકી રહ્યા. ત્યારબાદ દાખલા નંબર બે, શ્રીરામ પ્રોવિઝન સ્ટોરમાં વીસ કિલો પાંચસો ગ્રામ ખાંડ હતી, તેમાંથી બાર કિગ્રા બસો પચાસ ગ્રામ ખાંડ વેચાઈ ગઈ તો કેટલી ખાંડ બાકી રહી? તો વીસ કિલોગ્રામ પાંચસો ગ્રામ, બાર કિગ્રા બસો પચાસ ગ્રામ બાદબાકી કરીએ, શૂન્ય શૂન્ય શૂન્ય, અહીંયા આવશે દસ કો, અહીંયા આવશે ચાર. દસમાંથી પાંચ જાય તો પાંચ, ચારમાંથી બે જાય તો બે. અહીંયા આવશે દસ કો, અહીંયા આવશે એક. દસમાંથી બે જાય તો આઠ, એકમાંથી એક જાય તો શૂન્ય. તો આઠ કિગ્રા બસો પચાસ ગ્રામ ખાંડ બાકી રહે. હવે જોઈએ દાખલા નંબર ત્રણ, અંજુમલ પાસે પચીસ કિગ્રા પાંચસો ગ્રામ શિંગદાણા છે, તેમાંથી તે અઢાર કિગ્રા ત્રણસો પચાસ ગ્રામ શિંગદાણા ચંદુમલને આપે છે, તો અંજુમલ પાસે કેટલા શિંગદાણા બાકી રહ્યા? કુલ કેટલા છે? તો કે પચીસ કિગ્રા પાંચસો ગ્રામ, તેમાંથી તે અઢાર કિગ્રા ને ત્રણસો ને વીસ ગ્રામ તેના મિત્ર ચંદુમલને આપે તો શૂન્ય, અહીંયા આવશે દસ કો, અહીંયા આવશે ચાર. દસમાંથી બે જાય તો આઠ, ચારમાંથી ત્રણ જાય તો એક, પાંચમાંથી આઠ નહીં જાય, તેથી અહીંયા આપણે વધી લઈશું. પંદર ને એક સંખ્યા કટ કરતા એક આવશે. પંદરમાંથી આઠ બાદ કરીએ તો સાત, એકમાંથી એક જાય તો શૂન્ય. લખીએ તો અંજુમલ પાસે સાત કિગ્રા એકસો ને એંશી ગ્રામ શિંગદાણા બાકી રહે. દાખલા નંબર ચાર. જયેન્દ્ર પાસે અઠ્યાવીસ કિગ્રા છસો ને પચાસ ગ્રામ ચા હતી. લખે, અઠ્યાવીસ કિગ્રા છસો ને પચાસ ગ્રામ ચા હતી. તેમાંથી તેણે કેટલી? પંદર કિગ્રા બસો ને પચાસ ગ્રામ ચા ધર્મેન્દ્રને આપે છે. તો જયેન્દ્ર પાસે કેટલી ચા રહે? શૂન્ય શૂન્ય શૂન્ય, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય, છમાંથી બે જાય તો ચાર, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, બેમાંથી એક જાય તો એક. તો લખીએ આપણે, તો જયેન્દ્ર પાસે તેર કિગ્રા ચારસો ને ગ્રામ ચા બાકી રહે.